ભારતની પાંચ પવિત્ર નદીઓ. ganga નદી. ganga નદીનું સૌથી વધુ ધાર્મિક મહત્વ છે. ganga નદીને દેવી ganga તરીકે પણ ઓળખવામાં આવે છે. ganga નદી હિમાલયમાં ગંગોત્રી ગ્લેશિયરથી નીકળે છે અને બંગાળની ખાડીમાં સમાઈ જાય છે. yamuna નદી. ધાર્મિક પૌરાણિક કથા અનુસાર yamuna નદીને ભગવાન શ્રીકૃષ્ણની સંગીની કહેવામાં આવે છે. yamuna નદી યમુનોત્રીથી નીકળે છે અને પ્રયાગરાજ ખાતે ganga નદીમાં ભળી જાય છે. narmada નદી. narmada નદીનું ઘણું ધાર્મિક મહત્વ છે. narmada નદી મધ્યપ્રદેશના અમરકંટક પાસેથી નીકળે છે અને અરબી સમુદ્રમાં સમાઈ જાય છે. kaveri નદી. kaveri એ દક્ષિણની સૌથી પ્રખ્યાત નદી છે. kaveri નદીને દક્ષિણ ભારતની ganga તરીકે પણ ઓળખવામાં આવે છે. brampura નદી. brampura નદી તિબેટના ચેમયુંગડુંગ ગ્લેશિયરથી નીકળે છે અને બંગાળની ખાડીમાં સમાઈ જાય છે. આ નદીને તિબેટમાં સાંગપો અને બાંગ્લાદેશમાં જમુના તરીકે ઓળખવામાં આવે છે. આ નદીઓ ધાર્મિક રીતે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને લાખો લોકો દ્વારા પૂજાય છે.